છેલ્લા ઘણા સમયથી ભાજપથી દૂરી બનાવી ચાલતા માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાએ અંતે પોતાની ભડાસ ઠાલવી. મનસુખ માંડવિયાના એક નિવેદન પર જાણે તેમનો અંતરાત્મા જાગી ગયો અને ફરી 10 વર્ષ પહેલાના જવાહર ચાવડાની યાદ તાજી કરાવી, એટલે કે ફરી કોંગ્રેસમાં ઘરવાપસીના સંકેત આપ્યા છે. ત્યારે આ મુદ્દાને કોંગ્રેસના નેતાઓ કઈ રીતે જોઈ રહ્યા છે, જરા તે પણ સાંભળો.
જો આ આજે જે રીતે જવાહરભાઈ ચાવડાએ કમળને હટાવીને પોતાની રિયાલિટી બતાવી છે, અને એ પણ મનસુખભાઈ માંડવિયા કેન્દ્રના મિનિસ્ટરને, એ ભારતીય જનતા પાર્ટીમાં જે અસંતોષ છે એ વિસ્ફોટ થવાની તૈયારી છે એના ચિહ્ન બતાવ્યા છે. જવાહરભાઈ બહુ સાચી વાત કરી છે કે જવાહરભાઈ છે એ ગ્રાસ રૂટ ઉપર લડીને લોકોના પ્રશ્નોની વાચા આપીને નેતા બનેલા છે.
લલિતભાઈ કગથરાએ પ્રશંસા જે કરી એના શબ્દો પાછળનું મર્મ શું છે, પરંતુ મારી સામાન્ય સમજ એ છે કે કોંગ્રેસના આગેવાન તરીકે કે જે કોંગ્રેસના નેતાઓને હળધૂત કર્યા હોય, જે કોંગ્રેસ પક્ષની વિચારધારાને ખંડન કરી હોય અને વર્ષોથી કોંગ્રેસમાં જેને કામ કર્યું હોય, છતાં પણ કોંગ્રેસને એલફેલ શબ્દોથી બહાર નીકળી માત્ર ભગવાન રામ અને ધર્મના ઓઠા નીચે એને ભારતીય જનતા પાર્ટી સ્વીકારી હોય, આવા લોકો ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી જેને કોંગ્રેસને હળધૂત કરી હોય એ પાછા કોંગ્રેસમાં આવે કે કોંગ્રેસની અંદર એની નજીક આવવાનો પ્રયત્ન હોય તો કોંગ્રેસનું નેતૃત્વ એટલું પરિપક્વ છે કે એમને બરાબર ઓળખી લેશે.
જવાહર ચાવડાની કોંગ્રેસમાં ઘરવાપસી થશે કે નહીં તે તો નથી ખબર, પરંતુ કોંગ્રેસના નેતાઓમાં જવાહર ચાવડાને લઈને મતમતાંતર જોવા મળી રહ્યા છે. જો કે બીજી તરફ ઋષિકેશ પટેલે આ મુદ્દે કંઈ પણ બોલવાથી ઇનકાર કર્યો.
આ બાબતમાં મારે કંઈ કહેવું નથી. જે પણ કંઈ હશે જવાહરભાઈ સાથે વાતચીત પણ થશે. ક્યાંય એમને નાનું મોટું મનદુખ હશે તો પાર્ટી અને સંગઠન કામ કરશે, એમની સાથે વાત પણ કરશે. પરંતુ અત્યારે એક ઘર હોય તો એ ઘરની અંદર પણ બે ચાર વિરોધી સૂર નીકળતા હોય ત્યારે આવડી મોટી રાષ્ટ્રવ્યાપી અને દુનિયાની સૌથી મોટી પાર્ટી છે એટલે ક્યાંક મનમુટાવ હોઈ શકે, પરંતુ અંતે તો બધું સમઉતરું જ ઉતરતું હોય છે.
મહત્વનું છે કે આજ સુધી તમે ભાજપના ભરતી મેળાના સમાચાર સાંભળ્યા હશે, પરંતુ કદાચ માણાવદરમાં ભાજપમાંથી કોંગ્રેસમાં ઘરવાપસીના સમાચાર આવી શકે છે. હાલ આ મુદ્દે મતમતાંતર તો છે, પરંતુ કોંગ્રેસમાં ફરી ઘરવાપસી થાય તેવું ભૂતકાળમાં બની ચૂક્યું છે. Bureau report, VTV news.